હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે એજ્યુકેશન કેમ્પસ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને જાણીતા બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કેમ્પસ ટેક ઓવર કર્યા બાદ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા લોકસભા સાંસદ દીપસિંહ રાઠોડ સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની ધારાસભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને લોકો હાજર રહ્યા હતા. હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના વરદ હસ્તે એજ્યુકેશન કેમ્પસ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને જાણીતા બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કેમ્પસ ટેક ઓવર કર્યા બાદ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાબરકાંઠા લોકસભા સાંસદ દીપસિંહ રાઠોડ સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ધારાસભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપના જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો, સાથે સાથે આ સંકુલમાંથી ભણીને દીકરા દીકરીઓ જશે એ પણ એક સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ હોદ્દાઓ ઉપર જશે એવું મારો મત છે.
ગ્રોમોર કેમ્પસની અંદર જે ગ્રોમોર અત્યારે કોલેજ જે ચાલી રહી છે, 18 સંકુલ અંદર ચાલી રહ્યા છે.
કેજીથી લઈને 12મા ધોરણ સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના અહીંયા આગળ સ્કૂલ ચાલી રહી છે. તો અમે વિચારશ્રેણી ધરાવી રહ્યા છે કે સાહેબ, મંત્રી સાહેબ અને ધારાસભ્ય સાહેબના બધાના સાથ સહકારથી અહીંયા આગળ એક યુનિવર્સિટીનું આયોજન થાય અને એક યુનિવર્સિટી આવે એ બધી અમે સરકારને બી સાહેબના થકી એક અપીલ બી કરીશું. અને અહીંયા આગળ જે બાળકોનું ભવિષ્ય સારું અને કઈ રીતે સારું ભવિષ્ય અને સારું એજ્યુકેશન આપી શકીએ એ માટે અમારો પૂરો પૂરો બેસ્ટ અમે અહીંયા આગળ આપીશું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બધાનો બી હું ખૂબ ખૂબ આભાર બી વ્યક્ત કરું છું. અને હવે આ ગ્રોમોર જે એજ્યુકેશન કેમ્પસ ચાલી રહ્યું છે એ કેમ્પસનું નામ આપણે ચેન્જ કરી અને બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના નામથી આપણે આ કેમ્પસને ઓળખીશું હવે. અને ગ્રોમોર તો એક નામ એક કોલેજનું ચાલુ જ રહેશે, પણ આ કેમ્પસનું નામ ખાલી બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન નામથી જાણીતું થશે.